Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે સાંજે જવાનું છે મેરેજમાં અને રાસ ગરબાય છે. રાસ ગરબા છે ને પપ્પા? એટલે રાસ ગરબા છે ને, આવતીકાલે મેરેજ છે. અને બાકી ભાઈ ભાભી ઓફિસે વહી ગયા છે સવાર સવારમાં વહેલા, અને હું નીચે આવ્યો ને ત્યારે ખબર પડી કે વહેલા વહી ગયા છે. બાકી હું વહેલો ઉઠી જાય. સાચી વાત છે, મને ખબર વહેલું જવાનું હતું.
નો વહેલા જ ઉઠાડ્યા હતા, પણ એ પાછા ઉઈ ગયા અને ઉઠ્યા 9 વાગે.
હવે વહેલા ઉઠાડ્યા હતા. મને એમ કે એ હુતા હશે તો હું હુતો રહ્યો. હવે એવું મારે પૂછી લેવું છે, કાલ સવારે ઓફિસે વહેલું જવાનું છે કે હા, તો હું વહેલો ઉઠી જઈશ, બાકી હુતો રહીશ. અને એટલી બધી ઠંડી લાગતી હોય ને કે સૂતું રહેવાનું જ મન થાય. તો ભાખરીને એવું ખાઈ લીધું છે, રેડી થઈ ગયો છું. હવે હું જઈશ ઓફિસે અને સપના ઘરે રહેશે. સપનાને હેતાંશને આચવવાનો, સપના મમ્મી પપ્પા હેતાંશને આચવશે તો રસોઈ કરશે.
આજે હું ઘરે રહીશ.
સુરેખાબેન આવવાના છે કે નહીં?
આવવાના છે.
સારું, હાલો આવજો. આજ તો છે ને સવારથી પાવર વહી ગયો છે. આ તો અમારે ઇન્વર્ટર ઉપર લાઇટો શરૂ છે.
છાશમાં લાઈટ કરે છે.
એ સ્વાદ ફરી જાય હેતાંશ. હે
અંધારું પડે છે.
નવી લીધી એટલે થોડીક વાર રમે ને.
એ નવી લઈ આવ્યો પાછી.
આ ત્રીજી મેં લઈ દીધી.
તાર પાસે આવી 7-8 થઈ ગઈ.
ઓલી ડટી, ઓલી ડટી હતી ને, એ રસ્તામાં પડી ગઈ.
એ તો ઘણો સમય ન થયો ત્યાં સુધી લાઈટ વગર રહ્યો તું.
હજી એક નવી નવી તો અહીંયા
ક્યાં
અહીંયા ટીંગાઈ.
હેતાંશ? આ નવે નવી છે ઈ ક્યાં છે? અરે આ
તેલ પૂરા થઈ ગયા.
તે પણ નવા સેલ લેવાય ને, મેં તને શીખવાડ્યું તું,
મારા મમ્મીએ નો લઈ દીધા.
પણ મને કહેવાય ને.
ત્યાં હાથ ધોયા, ત્યાં હાથ ધોયા,
ઓય ઓય, મારા મમ્મીએ કીધું નતું જેકેટ લેવાનું છે મારું.
ભૂલાઈ ગયો હોય. હાલો હમણાં જઈએ. ત્યાં હાથ ધોયા, હાલો હાથ ધોઈ આવીએ.
હા, શીખલા છે.
હાલ પાછા ધોઈ આવીએ.
ના, મેં તો કાઢી છે એમની પણ મૂકી ના.
ઓકે, મૂકી દઉં છું, મૂકી દઉં છું. હાલો, હું આંટીને બતાવું છું.
કઈ નથી, મેં મૂકો.
મેં કહેતી હતી, મેં કીધું બહાર નાખ ને તો જ યાદ આવશે બધું.
શું મમ્મી?
હા, કાળા તલનું તેલનું શાક કરવાનું હતું, કોઈ વાપરું ભૂલાઈ ગયું.
પપ્પા લાવ્યા તા જો ઈ.
ભૂલાઈ ગયું. કાંઈ નહીં, કાંઈ નહીં. કાંઈ બપોરે હવે આજ સાંજે જ રાંધવું નથી.
આજ સાંજે તો લગ્નમાં જવાનું છે કે
નહીં, અત્યારે નહીં, આજે નહીં. આકડે મારા મમ્મી આવે ને ત્યારે.
તો પાપડ શેકી છે.
5 વાગે જવાનું છે લગ્નમાં.
હાલો, બે જાઓ બે ફટાફટ.
ચાલો, શાક એનું બનાવ્યું એ જ કહી દો પેલા.
મગ.
બતાવો બતાવો,
એ મને આવું બતાવે.
મારામાં જોજો.
બધા જોવું હોય મમ્મી શાક. જુઓ મગનું શાક
શીતલના મગ.
શીતલ ના છે એટલે ખોયલું તો આખા ઘરમાં સુગંધ આવી ગઈ.
ના.
હા, ફટાફટ.
10 લાખ.
શું છે? નવો લીધો? તાર પાસે એક તો હતો એ તને સાવો, તોય બીજો લીધો.
મીંડા લેવી એકા પેલા લેવી, બહુ પેલા.
બિંદા લેવી. મિત્રો, કેટલા બધા દિવસ પહેલા તમને આ કંકોત્રી બતાવી હતી, તો ફાઇનલી હવે ઈ મેરેજમાં જવાનો સમય આવી ગયો છે અને બધા જ રેડી થઈ ગયા છે. જો બધાના હું લુક બતાવું. મમ્મી તો હજી કંઈક બાકી છે, લિપસ્ટિક બાકી.
જો સપના રેડી થઈ ગઈ, પપ્પા રેડી થઈ ગયા અને ભાભી રેડી થઈ ગયા. ભાભી તેલ યુઝ કરવાનો હતો ને આજ ભૂલાઈ ગયું. જો એ પપ્પા લાવ્યા છે.
કયું તેલ? ખાવાનું તેલ ઓવનમાં તો ઉપર મૂક્યું હતું.
હા તઈ ત્યાં ભૂલાઈ ગયું.
આ દહીં હવારનું પડ્યું છે, ફ્રીજમાં નથી મૂકવાનું?
ભૂલાઈ ગયું લાય.
નથી.
જવી ગયું.
હવે જવી જ ગયું હોય ને બટા, એ તો બપોરે નો જ જેવું.
જવી જાય ને,
સમજી બટા હવે જમી જાય, જમી જાય,
જમી જાય નહીં, જવી જાય.
જવી જાય.
જમી જાય.
તો ભૂલમાં આ ઠેલીમાં રૂમાલ ચટી ભરીને લગ્નમાં આવ્યું હોય કયો તમે? તો એને એમ થાય કે અમે થેલી હતી એનો ઉપયોગ કરે છે.
થેલી મસ્ત જો કે થશે તે મેરેજ પતવા દો આજે, કાલથી પરમ દિવસથી થશે. આજ તો રાસ ગરબા છે
મમ્મી તો દૂધની જ થેલી કરશે પેલા તો.
બધાય દૂધની જ કરતી હતી કેતા હોય ને.
બધાએ. લ્યો એ તો ભાભી હવે સારું છે. આ જ્વેલર્સ વાળા આવી ગયા. જ્વેલર્સ વાળાની થેલી એટલી બધી બધા આપવા માંડ્યા ને બધા જ્વેલર્સ વાળા. તો શાક માર્કેટમાં જાવ ને તમને જ્વેલર્સ વાળાની થેલી દેખાય, બાકી પેલા ઓલી
ઈ
સીવડાવી નથી પડતી.
કાપડની જ હાલતી.
સીવડાવતા પેલા થેલા
હા
આમ જો સીવડાવી નથી પડતી, નકર કાપડ ઠેલીનું પ્રેશર લેવું પડે ને ઠેલીયું સીવડાવી પડે, શાકની ને વાડીની ને ઓલી ને ઓલી ને અલગ અલગ.
સીવડાવતા.
ચાલો થઈ ગયા રેડી ભાભી. હેતાંશનું સ્વેટર લેતા જ આવી આજે કેતો હતો.
ના રે ને મનાવો તો મેં કીધું છે ને નો ઓલું હારે ઓલું કરે ને તો વરસા કાઢ નાખવી, વધે છે બહુ એટલે ઓલું થાય. તો બ્રિંદાનું જે જેકેટ છે એ અહીંયા પહેરાય છે. તો હું કે મારે ધ્યેય ધૈર્યની બધા પહેરે છે, નાના નાના પહેરે, તો મને બહુ મોટું પહેરાય છે.
<laughs> એક મોટું લીધું તું એનું.
લીધું જ નથી એનું જેકેટ હજી લગીમાં.
એવું
બ્રિંદાનું એને આપ્યું હતું.
ઓ
જેકેટની શોપિંગ જ નતા, ફર્સ્ટ ટાઈમ જેકેટની શોપિંગ થઈ છે હેતાંશની.
મિત્રો જેકેટ નો પ્લાન તો ડખે સડી ગયો, ઈ કે લેવા ન જવાનું, ડાયરેક્ટ મેરેજમાં આવી ગયા. હેતાંશ
તારા તો આંટીનું જેકેટ દેવું પડ્યું.
કાલે આંટીનું નહોતું, તારું જ હતું, તે જોયું નહોતું કાલે?
હા,
એનું જ હતું ભાઈ, અમાર બેન સેમ સેમ છે.
મારું
બેન સેમ સેમ છે.
પછી મને
કપલ તો જો ગેટ ઉપર જ છે, વિડીયો શૂટિંગ શરૂ છે. મિત્રો ગેટની ઉપર તે બધું જો આખું ગોળાકાર ડિઝાઇન છે. એન્ટ્રી કેટલી જોરદાર છે. ભાભી ફોટા પાડવા છો? ઓ હોટલમાં જતા હોય એમ હો.
મસ્ત એન્ટ્રી છે જો, આલિશાન ચુંબક.
કોઈ તો હું મારું ન દીવો કોઈ લાઈટ આનો અહીંયા
ક્યાં છે, ક્યાં છે? લે લાઈટ વાળો દીવો. તને કે નવું દેખાય તો કેજે. ક્યાં છે બતાય, શું છે?
આ તૂટી ગયો દીવો.
<laughs> દીવો તૂટી ગયો.
દીવો તૂટી ગયો. પપ્પા, આગળ દીવો તૂટી ગયો.
મિત્રો હજી અંદર લાંબી એન્ટ્રી છે, હાલો બતાવું. અંદર એન્ટ્રી મોટી છે પણ ડીજે વાગે કોપીરાઇટ આવી જાય. ઉપર સપનાનો એસ લખ્યો જોવો છે ને.
ભાભી ભાભી પ્રી વેડિંગમાં જો ક્યાં ગયા?
કાશ્મીર, શિમલા મનાલી ગયા હોય એવું લાગે.
શિમલા મનાલી. બરફ જો, ચા બનાવે. શું આઈસ્ક્રીમ નહીં, ચા છે. જો મેગી ખાઈ, જો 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 મેગી ખાઈ.
અમે જોડા બે ભેગી ખાવા જતા.
ઘોડા બે સ્પેશિયલ મેગી ખાવા ગયા. હે
આવું ગધેડું હતું કઈ ને આપણે ગયા ત્યારે સસલું ગધેડું.
મને
પિક્ચર નો સીન હોય એવું લાગે ને.
કાંઈક સસલું હોય ને ઘોડે જ નહીં બધા.
સારી નોલેજ ની વાત કરી. અને મિત્રો એન્ટ્રી તો જોઈ તમે, સ્ટેજ જુઓ કેટલું જોરદાર છે. જો વાવ,
ડ્રાયફ્રૂટ મખાના ભેળ બહુ ફાઇન હતી.
મજા આવી ગઈ ભાભી એમાં. ભાભી છે ને અહીંયા બે ગયા એટલે વીઆઈપી સુવિધા મળે ને, બધું મંગાઈ લેતા હશો ને કે લેવા જવાનું?
સપનાને ક્યાંય પૂછવાના આવે જ નહીં.
એને કે પૂછવાનું ન આવે. ભાઈ વેજ છે? Veg veg veg. એ ભાઈ કન્ફ્યુઝન છે. આવું જોઈને એમ થાય કે વેજ નહીં હોય. શું છે? કોબી ફ્લાવર છે.
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
હું એક લાઈન ગાઈશ તો તમારે એક લાઈનને છે ને છેલ્લે લાસ્ટમાં આઈ લવ you જ બોલવાનું છે. ઓકે, રેડી? काटे नहीं कटते दिन ये रात, कहनी थी तुमसे जो दिल की बात, लो आज मैं कहता हूँ
I love you.
ઓહો, આ થઈ વાત. રેડી? બધાની નજર નીલના ભાઈ પર હોવી જોઈએ.
कहते हैं शादी करने का कोई सही वक्त नहीं होता।
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
પપ્પા જો સામે બેઠા. શું થયું? શું છે? ભૂત ન હોય, ભૂત ન હોય.
નાખીને ઓલા માથા મૂકે ની.
આ ઈ છે, જા અહીંયા અહીંયા ઉપર અહીંયા.
સરસ્વતી. ઓહો, આમ જો અમારો ભાનુ માસી છે ને સ્પેશિયલ ફોટો પડાવવા ઉપર આવ્યા. બધા ફોટો પડાવવા વી આવ્યા.
આ ઘડી હું લઈ લઉં તો
લઈ લ્યો, જાઓ.
પોપટ થઈ જાય.
આ મારા મામા છોકરો છે.
અને આ વકીલ છે, કોઈને તાત્કાલિક જરૂર પડે તો એનો કોન્ટેક્ટ કરજો.
હા, આ મારા મામા છોકરો અતુલભાઈ. આ માસા ફોટોગ્રાફર તો જો કેટલા બધા જણા ફોટો પાડે.
કેટલા ફોટોગ્રાફરો છો?
માસીને રેવા દેજો.
કાકા એમ કે ને નાખ તઈ જ નાખવાના હો.
કોના ઉપર નાખવાના?
કોના ઉપર નાખ?
કોના ઉપર નાખવાના? નાખ. અરે વાહ, પાછું બાંધવાનું પેલા આવે એ ગયો.
આજે એને કેવું કર્યું ખબર?
કેવું
હું ને ભાભી હારે ઊભા, તેને ધક્કો માર્યો ને તો હું પડી.
એ
કોકની ઉપર પડી, કોક બેન ના ઉપર.
કોના ઉપર?
એટલું એ આમ શું કહેવાય, હેલ્ધી છે કે મને ધક્કો મારી મને પાડ દે.
ચાલો મિત્રો, તો હવે અહીંથી સીધા જઈએ છીએ ઘરે અને આમે તે 10 વાગી ગયા છે, તો ફટાફટ જઈએ.
હા, અમારા ચિંતનભાઈ છે, ખૂબ સારા વિડીયો બનાવે છે. તેથી દરેક મિત્રોને ખાસ વિનંતી કે એમના વિડીયો જોવે, એમના વ્લોગ જોવે અને એમને ફૂલ સપોર્ટ કરે.
Thank you.
નહીં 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 નહીં.
ચાલો એરપોર્ટ ની સામે પહોંચી ગયા છીએ અને
બુકેટો. ચાલો યુટર્ન મારી લીધો છે ને હવે સીધે સીધી ઠેઠ યોગી કૃપા સ્ટેશન પર ઊભી રહેશે.
હેતાંશ હાલો ઘરે. હેતાંશ છે ને અમારે હારે જ બે, એને અહીંયા બહુ મજા આવે બાંધવાની.
એક હારે નહીં, બે હારે.
બે યાર બાંધવામાં અને મમ્મી કઈ ખીજવામાં.
ખીજો માં ને તો ન વાંધો આવે, નો ખીજવો.
હવે છે ને થોડોક સમય છે, પછી આમાં કઈ હમાવન છે નહીં, વજન વધતા જાય છે.
હવે શું કરશો તમે?
તો હવે
ઈ બે તો ખીજવે છે, તમે ખીજવામાં એમ.
તો મિત્રો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને જ્યારે લાઈવ થયા હતા તે ઘણા બધાની કોમેન્ટ આવેલી કે ઢોસા બનાવવાની રેસીપી આપો, રેસીપી આપો. તો બાજુનો વિડીયો છે એ જોઈ આવો, ઢોસા બનાવવાની ફૂલ રેસીપી છે, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.